અરજીનો નમૂનો. સામાન્ય રીતે કોઈ પણ જગ્યાએ તમારે માહિતી માગવાની થાય તો માહિતી અધિકારના કાયદા નીચે તમે માહિતી માગશો તો સરળતાથી તમને માહિતી મળી જશે અને ફરજિયાત રીતે આપવા બંધાયેલા છે. તો જાહેર માહિતી અધિકારી તમારો જે લાગુ પડતો હોય જિલ્લા કલેક્ટરને તમે આપી શકો, નથી લાગુ પડતો હોય ત્યાં મોકલી દઈએ. અને તમારા જે તે પ્રાંતીય વિભાગની અંદર અધિકારી હેડ હોય એને તમે આપી શકો. દરેક જગ્યાએ બોર્ડ પણ મારેલા છે. જાહેર માહિતી અધિકાર કોની પાસે છે એનું બોર્ડ મારેલું હોય એને પણ તમે આપી શકો. અરજદારનું નામ, પૂરું સરનામું, જરૂરી માહિતીની વિગત અહીં ન સમજાય તો તમે પેજની જગ્યા મોટી કરી શકો કે શું શું માગવું છે. માનો કે નોંધ નંબર 85ના સાધનિક કાગળ માગવા છે તો લખી નાખ્યું નોંધ નંબર 85માં સાધનિક કાગળો, નોંધ નંબર આટલા આટલા અને આટલાના સાધનિક કાગળો, બરોબર છે? એમ તમારે બધી નોંધના સાધનિક કાગળો એવું લખાય નહીં, તમારે વિગત આપવી પડે કે આટલા આટલા ને આટલાના, બસ. બાકી તો છાપેલું છે. કલમ નંબર 8 ને 9 નીચે જાહેર માહિતી મુક્તિ મળેલ છે, જે હોય એ જેમાં લાગુ પડતા હોય એને પૈસા ભરવાના થાય, પૈસા ભરી સહી કરીને આપી દો એટલે તમારો આ સાધનિક કાગળો તમને કાઢી દેશે.